ઘણીવાર આપણે આપણા પર્સમાં અથવા તો વોલેટમાં પોતાના પ્રિયજનોની તસવીર રાખીએ છીએ. પુરુષોના પર્સમાં તો મોટા ભાગે પોતાના પરિવાર કે પત્ની અથવા તો માતા પિતામાંથી કોઈ પણની તસવીર હોય છે. પરંતુ શું તમે જાણો છો કે પર્સમાં રાખેલો એક ફોટો પણ તમને ધનવાન બનાવી શકે છે? તેવામાં સવાલ ઉઠે છે કે માં કે પત્ની કોની તસવીર રાખવાથી તમારા માટે ફાયદાકારક સાબિત થાય છે? તો ચાલો જાણીએ આ વિડીયોમાં. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દીજો, અમારી ચેનલમાં નવો હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દીજો અને કમેન્ટમાં જય માતાજી લખી દીજો. પત્ની વધારશે તમારું ઐશ્વર્ય અને વૈભવ. તમે તમારા પર્સમાં કોઈ પણ તસવીર રાખવી કે ન રાખવી એ તમારી પસંદગી છે, પરંતુ જ્યોતિષના આધારે નિર્ણય લેવો હોય તો આ રીતે સમજી શકાય કે તમારી પત્ની તમારો શુક્ર છે. મતલબ તમારી પત્નીનો ફોટો તમારા પર્સમાં રાખવાથી તમારો શુક્ર ગ્રહ મજબૂત થાય છે. શુક્ર ઐશ્વર્યનો સ્વામી છે, તેથી પત્ની ના આવવાથી તમારા જીવનમાં ઐશ્વર્ય વધે છે. જો તમે તમારી જરૂરિયાત માટે લક્ઝરી લાઈફ જીવવા ઈચ્છો છો તો તમારો શુક્ર મજબૂત હોવો જરૂરી છે. શુક્ર તમારા જીવનમાં ભવ્યતા લાવે છે અને શુક્ર બળવાન હોવાના કારણે ખર્ચમાં પણ વધારો થાય છે. કારણ કે હવે તમારે કારની જરૂર છે અથવા તો મોટા ઘરની જરૂર છે તો તમારે તમારો શુક્રને મજબૂત કરવો પડશે અને શુક્રને મજબૂત કરવા માટે તમારી ધર્મપત્નીનો ફોટો તમારા વોલેટમાં રાખવો જોઈએ. બીજું છે માં. માં જીવનમાં સ્થિરતા લાવે છે. બીજી તરફ ગુરુ તત્વ માતા સાથે સંકળાયેલો છે, એટલે કે તમે તમારા પર્સમાં તમારી માતાની તસવીર રાખીને તમારા ગુરુ તત્વને સુધારી શકો છો. અને ગુરુ એટલે બૃહસ્પતિ, જે તમારા જીવનમાં સ્થિરતા પ્રદાન કરે છે અને તમારા જીવનમાં સ્થિરતા આવશે. એટલે કે જ્યારે ગુરુના પ્રભાવથી ધન આવશે ત્યારે તમારા પર્સમાં ધન ટકશે. અને આ બે વાતથી સમજી શકાય કે તમારા જીવનનું લક્ષ્ય શું છે. તમારે સ્થિરતા જોઈએ છે કે લક્ઝરી લાઈફ જોઈએ છે? આ આધારે તમે તમારા પર્સમાં કોનો ફોટો રાખવો તે પસંદ કરી શકો છો. જય માતાજી.